L three, L four, L five કમરની ગાદીનો સોજો હોય, સાયટિકા હોય, નસ દબાતી હોય કે ગાદી ખસી ગઈ હોય, આવી બધી તકલીફમાં તકલીફ કમરમાં હોય છે, સ્પાઇનમાં હોય છે, પરંતુ એના લક્ષણો, એના સિમ્ટમ્સ પગમાં આવતા હોય છે. પગ ફાટવો, પગમાં ખાલી ચડવી, ઝણઝણાટી થવી, તમતમ થવું, આવા બધા લક્ષણો હોય છે. તો શું આ સ્પાઇનની તકલીફ અ, ખાલી ને ખાલી હોમિયોપેથિક દવાઓ વડે રિવર્ટ થઈ શકે, કમ્પ્લીટ રિકવરી આવી શકે? તો એના થોડા એક્ઝામ્પલ હું તમને બતાવું છું.
ગાદીમાં રક્ત દબાતી ને ગાદી ખસી ગઈ હતી. પછી એમઆરઆઈ કરાયો ત્રણ વાર તો ગાદી ખસેલી આવી.
કમરનો દુખાવો હતો, પગનો દુખાવો હતો, ઊભું રહેવાય નહીં, બેસાય નહીં.
બારથી તેર વર્ષ સુધીમાં કમરનો તકલીફ હતી પૂરેપૂરી, અને જે ગાદીમાં સોજો અને નસ દબાવવાની આ તકલીફ હતી મારી.
તે મેં કીધું તો ઓપરેશન કે જેદી તેદી તમારે ઓપરેશન તો વહેલું મોડું કરાવવું જ પડશે કે એમ.
કોઈ વાંધો નહીં, તકલીફ નથી, આમ બેહાય છે, બેહાતું નહીં.
હા, પેલા કરતા રાહત જેવું નક્કી થયું ને તો તો.
હા.
એક અઠવાડિયું દવા પીધી, સાઠથી સિત્તેર ટકા સારું છે.
હોમિયોપેથિક દવાથી મને અત્યારે એંશીથી પંચ્યાસી ટકા જેટલી રાહત છે મને અત્યારે.
ત્રણ મહિના થયા પણ મને બહુ પગમાં ફરક પડી ગયો. હાલી ન ઉગતી, હસોડી દિવાલ પકડીને હાલતી. તો અત્યારે હું માર્કેટમાં જાઉં શાકભાજી લેવા, વજન ઉપાડું છું બે ત્રણ કિલો. મને ખૂબ જ સારું છે.